જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ઝાંઝી ક્રિએશનમાં. તો આજે સલવારનું કટિંગ કરીશું. તો આ 2 મીટરનું કાપડ છે, તેમાંથી સલવારનું કટિંગ કરશું. તો સૌથી પહેલાં કાપડને, આ ડબલ કાપડ છે, હવે કાપડને આવી રીતે વાળવાનું. ડબલ કાપડ હોય અને હજી એક વખત વારી અને ચાર વાળું કરી લેવાનું. તો કાપડને આ રીતે ચાર વાળું કરી લેવાનું. જો આ ચાર ભાગ છે, આવી રીતે સરખું વાળી લેવાનું. અંદર કોઈ ઘડી કે ના રહીએ, એક સરખું કરી લેવાનું. ચાર વાળું રાખવાનું કાપડ. આ બંધ ભાગ છે, સામેની બાજુ ખુલ્લો ભાગ છે. તો જે માપની સલવાર આપણે કરવાની હોય તે માપની સલવાર લઈ લેવાની. તો હવે સલવાર ઉપરથી માપ લેવું. તો સલવારને પહેલાં અવરી કરી લેવાની અને પછી જે આ ચપટી જ્યાંથી લીધી હોય ત્યાંથી માપ લેવાનો. આવી રીતે લંબાઈનો, મોરી સુધી લંબાઈ લેવાની. તો મારે અહીંયા 31 ઇંચ છે, તો હું એમાં 2 ઇંચ વધારે લઈશ એટલે 33 ઇંચ. તો અહીંયાથી લંબાઈનો માપ લેવાનું. 31 ઇંચ તૈયાર માપ છે અને 2 ઇંચ વધારે મોરી વારવા માટે એટલે 33 ઇંચ. હવે મોરીનો માપ લેવાનો. તો અહીંયા મોરીની જે ફિટિંગની સિલાઈ છે 6.5 ઉપર આવે, તેમાં 1 ઇંચ વધારે રાખશું એટલે 7.5 ઇંચ ઉપર નિશાન કરવાનું. હવે આસનનું માપ લેવાનું, જે સિલાઈનું હોય એ લઈ લેવાનું આવી રીતે. તો 9.5 આવે. તો આસનનું માપ જે સામેની બાજુ ખુલ્લો ભાગ છે ત્યાંથી લેવાનો. તો અહીંયા આસનનું જે નિશાન કર્યું એ અને આપણે જે અહીંયા મોરીનું નિશાન કર્યું એ બંનેને આ રીતે આમ રાખી અને એક ત્રાહી લાઈન દોરી લેવાની. આવી રીતે ઇંચ ટેપને રાખી તો આવી રીતે એક ત્રાસી લાઈન દોરી લેવાની. હવે આપણે જે આ લાઈન દોરી આ લાઈન ઉપરથી કટિંગ કરવાનું, આમ કટિંગ કરી લેવાનું. આ જે લાઈન દોરી એના ઉપરથી જ. તો આ કટિંગ થઈ ગયું સલવારનું. હવે આપણે બેલ્ટનું કટિંગ કરશું. તો હવે બેલ્ટનું કટિંગ કરશું, તેના માટે બેલ્ટની લંબાઈ લેવાની પહેલાં. તો આવી રીતે બેલ્ટની લંબાઈ માપી લેવાની. મારે અહીંયા 6.5 ઇંચ આવે, તો આપણે 6.5 ઇંચનો બેલ્ટ હોય સલવારમાં જેટલો હોય તેમાં 2 ઇંચ વધારે લેવાનું ઉપર આ નેફો વાળવા માટે, એટલે 8.5 ઇંચ બેલ્ટની લંબાઈ લેવાની. હવે સલવારમાં બેલ્ટનો જે પહોળાઈ હોય એનો માપ લઈ લેવાનું. તો આવી રીતે પહોળાઈનો માપ લેવાનું. તો મારે અહીંયા 20 ઇંચ આવે, તેમાં 20 ઇંચમાં 1 ઇંચ વધારે લેવાનું. આપણે અહીંયા જોઈન્ટ લગાવશું વચ્ચે એટલે સિલાઈનું, એટલે 21 ઇંચનો બેલ્ટ લેવાનો.
તો આપણે બેલ્ટનું કટિંગ કરશું તો જે સલવારમાંથી આ ભાગ વધ્યા ત્રાહા ભાગ એને આવી રીતે લઈ લેવાના. તો બેલ્ટ બનાવવા માટે જે આપણે આ સલવારનું કટિંગ કર્યું હતું તેમાંથી જે આ ભાગ વધ્યા તેને આવી રીતે ગોઠવી લેવાના. આવી રીતે ગોઠવવાના. એકનો ખૂણો આ બાજુ રાખવાનો અને બીજાનો ખૂણો સામેની બાજુ રાખવાનો. આ રીતે આ કાપડને આમ રાખી અને અહીંયા જોઈન્ટ લગાવી લેવાનો આવી રીતે. આમ આવી જ રીતે બીજો ભાગ પણ એવી જ રીતે તૈયાર કરવાનો. એક ભાગને આવી રીતે રાખવાનો અને જે બીજો ભાગ હોય તેને આમ એની સામેની બાજુ રાખવાનો અને અહીંયા જોઈન્ટ લગાવી લેવાનો. જોઈન્ટ લગાવી અને પછી આપણે આની લંબાઈ અને પહોળાઈ બેલ્ટની લેશું. તો અહીંયા બેલ્ટ કરવા માટે જે કાપડ જોડવાનું હતું તે બે ભાગ મેં જોડી અને તૈયાર કરી લીધા. હવે આપણે બેલ્ટની લંબાઈ અને પહોળાઈ લેશું. તો આવી રીતે લંબાઈ પહેલાં લેવાની 8.5 ઇંચ ઉપર, 8.5 8 ઇંચ ઉપર નિશાન કરી અને એક સીધી લાઈન દોરી લેવાની. બેલ્ટની પહોળાઈ લેવાની તો 21 ઇંચ લેવાની છે. તો 21 ઇંચ ઉપર આમ નિશાન કરવાનું. આ બંને નિશાનમાં એક સીધી લાઈન દોરી લેવાની. હવે આ લાઈન ઉપરથી બેલ્ટનું કટિંગ કરી લેવાનું. તો આ જો એક ભાગના બેલ્ટનું કટિંગ મેં કરી લીધું. હવે જે આ બીજો ભાગ છે તેને પણ આવી રીતે આમ સીધો ગોઠવી અને આ જે કટિંગ કર્યું એ ભાગને આના ઉપર રાખી અને આના માપનું કટિંગ કરી લેવાનું. તો આ બેલ્ટનું કટિંગ થઈ ગયું અને આ સલવારનું કટિંગ પણ થઈ ગયું. હવે જે આ સલવારનો ઉપરનો ભાગ છે તે અહીંયાથી જોઈન્ટ છે એટલે એનું કટિંગ પણ કરી લેવાનું. સલવારનું કટિંગ થઈ ગયું. આનું સ્ટિચિંગ હું તમને મારા બીજો વિડીયોમાં બતાવીશ. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ ઝાંઝી ક્રિએશનને સબસ્ક્રાઈબ કરો.